આજે રામનવમી નિમિત્તે દાંતામાં ભવ્ય ભગવાન શ્રી રામની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રામનવમી નિમિત્તે વિશાળ શોભાયાત્રા નીકળી હતી. વિશ્વ હિન્દુ પરિષદ દાંતા દ્વારા શોભાયાત્રાનું આયોજન કરાયું હતું અને દાંતામાં આઝાદ ચોક ખાતેથી નીકળેલી આ વિશાળ શોભાયાત્રા ડીજે સાથે, બગ્ગી સાથે, સાધુ સંતોની સાથે ભગવા ધ્વજ લઈને નીકાળવામાં આવી હતી અને પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. દાંતાના મુખ્ય બજાર સહિતના દાંતાના નજીકના ગામોમાંથી પસાર થઈ નારગઢ રામજી મંદિરમાં આ શોભાયાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ભક્તો, સાધુ સંતો, રામ ભક્તો જય શ્રી રામના નારા સાથે આ શોભાયાત્રામાં જોડાયા હતા અને આ શોભાયાત્રામાં ડીજેના તાલે લોકો ઝૂમી ઉઠ્યા હતા. ત્યારબાદ રામજી મંદિરે જઈને આ શોભાયાત્રાનું સમાપન થયું હતું. જ્યારે સમગ્ર દાંતા અને રેલીમાં આ શોભાયાત્રામાં સમગ્ર માર્ગો પર જય શ્રી રામના નારાથી સમગ્ર દાંતા ગુંજી ઉઠ્યું હતું. રિપોર્ટર અશ્વિન જાની સાથે bureau report, today Gujarati news.